ફાઇનલી મિત્રો, જે આપણે બે આપણો ભાઈ હતો એ આવી ગયો છે ને જે આપણો ભાણો હતો, બધા આવી ગયા છે. જો જુનાગઢનું રેલવે સ્ટેશન આવેલું છે, ત્યાં આપણે અત્યારે પહોંચી ગયા છીએ રેલવે સ્ટેશનની અંદર. હવે જાય ગઈ છે તો પેલા ચાલો આપણે લિફ્ટમાં નથી જવું. પરસેવો આવી ગયો છે, ફૂલ શિયાળામાં પરસેવો આવી ગયો ભાણાને.
ઝીણી મરચી નાખી લાગે આમાં.
કેવી મળી ગઈ છે, સારી એવી સીટ મળી ગઈ છે, જેથી આપણે ઠેઠ આપણે જ્યાં જવાનું છે ત્યાં પહોંચવામાં કઈ તબલ નથી. હેલો મિત્રો, કેમ છો? I hope કે તમે બધા મજામાં હશો. તો સ્વાગત કરીએ છીએ આપણી ચેનલ આરડી બ્લોગ્સની અંદર. તો આજે આપણે જઈ રહ્યા છીએ મિત્રો, એક સારા એવા લોકેશન ઉપર ફરવા જઈ રહ્યા છીએ. ક્યાં જવાના છે, શું જગ્યા ઉપર જવાના છે અને ત્યાંનો શું ઇતિહાસ હશે તે આપણે આગળ તમને બતાવીશું. અત્યારે આપણે જો નાહી ધોઈને એકદમ થઈ ગયા છે ફ્રેશ, અને આ હું છું, આપણો ભાઈ છે ને આપણો ભાણો, ત્રણેય જણા આપણે જવાના છે. અને આપણે ગાડી લઈને નથી જવાના, શેમાં જવાના છે તે બધું આપણે વિડીયોની અંદર બતાવીશું. અને આપણે આના ઘણા બધા ભાગ આવશે. તો આ પહેલો ભાગમાં જો તમે આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આપણા વિડીયોને લાઈક કરી દેજો. તો આપણે અહીંથી જમી કાઢીને નીકળવાના છે સીધા આપણે જે ડેસ્ટિનેશન છે ફરવાનું ત્યાં આપણે જવાનું છે. વીડિયો સારું લાગે તો વિડીયોને લાઈક કરી દેજો. ચાલો આપણે જમી લઈએ અને જમીને પછી આપણે જે સાધનમાં જવાનું છે તે તમને બતાવીશું વિડીયોમાં. ફાઇનલી મિત્રો, જો આપણે બસ સ્ટેન્ડે પહોંચી ગયા છીએ, આપણા ગામના ભેસાના બસ સ્ટેન્ડે પહોંચી ગયા છીએ. અને અહીંથી આપણે બસ લઈને જવાનું છે જુનાગઢને. જુનાગઢથી આપણે જવાનું છે ટ્રેનમાં જવાનું છે. પહેલો સફર સફર થવાનો આપણે ટ્રેનની અંદર. હું આપણો ભાણો, લગભગ બધાનો પહેલી જ વાર ટ્રેનમાં અનુભવ થવાનો છે. એટલે આપણને કાંઈ અહીંયાનો વિષય નથી કે ટ્રેનમાં શું થાય, કઈ રીતની ટિકિટનું હોય, એ બધું આપણને કાંઈ ખબર નથી. પહેલી વાર આપણે જવાનું છે ટ્રેનમાં અને અહીંયા બસ આવે એની રાહ જોઈ રહ્યા છીએ. જો આપણું ભેસાણનું જે બસ સ્ટેન્ડ છે, ઘણા લોકો જો રાહ જોઈ રહ્યા છે. અને અહીં જો આપણો ભાણો જો ફેસ લાઇટ કરે છે. તો ચાલો બસ આવે એટલે બસનું તમને વાત કરીએ અને આપણે બસથી સીધા જઈએ જુનાગઢને. આપણે ત્રણની વાત કરી છે, હજી એક ભાઈ છે તે રસ્તામાં આવવાનો છે, તે આવી જાય પછી આપણે મળીએ નિરાતે થોડીક બ્રેક પછી. ફાઇનલી મિત્રો, જો આપણે બસમાં બેસી ગયા છીએ જુનાગઢ જવા માટે. અત્યારે હું ને આપણો ભાણો જે બસમાં આપણે બે બેઠા છીએ અને આપણો ભાણો છે. અને આપણે જુનાગઢવાળી જો આપણે શટલ આવી છે તેમાં આપણે બેસી ગયા છીએ. ચાલો આપણો ભાઈ આવી જાય પછી તમને બતાવીએ. અહીંથી આપણે નીકળી જઈએ અત્યારે સીધા જુનાગઢ જવા માટે. રસ્તામાં આપણો ભાઈ આવશે એને આપણે બસમાં જ લેવાનો છે ને એ આવી જાય પછી તમને બતાવીએ. એટલે મિત્રો, જો આપણે બે આપણો ભાઈ હતો એ આવી ગયો છે ને જે આપણો ભાણો હતો, બધા આવી ગયા છે જો બસમાં. અને જુનાગઢ સિટીની અંદર આપણે અત્યારે પહોંચી ગયા છે. જે આપણે જુનાગઢ સિટીની અંદર અત્યારે આપણે પહોંચી ગયા છે.
જો આપણો આ ભાઈ છે મોટો અને આપણો ભાણો છે, જો આપ જોઈ છે. તો ચાલો રેલવે સ્ટેશન આવે અહીંયા ઉતરી જઈને આપણે ટ્રેન છે, ટ્રેનની ટિકિટ બુક કરાવી લઈએ. ફાઇનલી મિત્રો જો આપણે બસમાંથી ઉતરી ગયા છીએ ને રેલવે સ્ટેશન જે અમારું જુનાગઢનું રેલવે સ્ટેશન આવેલું છે ત્યાં આપણે અત્યારે પહોંચી ગયા છીએ. રેલવે સ્ટેશનની અંદર હવે જઈ બારીએ ટિકિટ બારીએ જઈ અને અહીંથી જે આપણે જવાનું છે તેની ટિકિટ કપાવી લઈએ. જે આવું કંઈક આપણું રેલવે સ્ટેશન છે. જો અહીંયા આપણો ભાઈ છે, અહીંયા આપણો ભાણો છે અને આ અમારું જુનાગઢનું રેલવે સ્ટેશન છે. ચાલો આપણે પેલા ટિકિટ બારીએ જઈ ટિકિટ કપાવી લઈએ અને પછી તમને વાત કરીએ.
વેરાવળ ઓખા બાર
કઈ ટ્રેન છે?
કઈ છે વેરાવળ ઓખા
આપણે જવાનું.
બાર. આમ આમ હાલો રખડીએ.
ફાઇનલી મિત્રો આપણે અત્યારે રેલવે સ્ટેશનની અંદર પહોંચી ગયા છીએ. આપણી ટ્રેન છે અહીંથી બાર સવા બારની ટ્રેન છે આપણી. હું આ લિફ્ટનું કે
લીપ મહિવી.
તો આપણે બાર સવા બાર વાગ્યા સુધી અહીંયા ને અહીંયા આપણે રહેવાનું છે. ત્યાં આપણી ટ્રેન આવશે ત્યારે અગિયાર વાગે ટિકિટ આવવાની છે.
હાલો ટ્રેન આવી આવી
અરે લીફ્ટ આવી ગઈ છે તો પેલા ચાલો આપણે લિફ્ટમાં નથી જવું.
कौन है ये लोग? कहां से आते हैं ये?
નથી જાવ.
ના ના લિફ્ટમાં આપણે નથી જવું. રેલવે સ્ટેશનનો થોડોક આપણે તમને વ્યૂ બતાવીએ. આપણે ભાઈ અહીંયા છે અને જો આવી રીતે પગથિયા ચડીને જો રેલવે સ્ટેશનને પાર કરવાનું ઓલું જે વચલો ગાડો આવે અને આવો કંઈક જો રેલવે સ્ટેશનનો અત્યારનો માહોલ છે. બહુ જ પબ્લિક અત્યારે તો છે. જો ઓલી બાજુથી અમે આવ્યા હતા, હવે આ બાજુ વી આવ્યા છે.
આવું જ બધાને ખબર હોય.
ખબર હોય તો અમે કહી તમને આખી આખી ડિટેલ.
शाबाश बेटा, बहुत बढ़िया।
તો બાર સવા બાર વાગ્યા સુધી તો આપણે અહીં રખડવાનું જ છે ને આનંદ જ કરવાનો છે.
હા ફોન કરવાનો, આ ફોન કરવા માટે છે. કદાચ તમને કઈ વાંધો આવ્યો હોય તો અહીં ફોન કરી દેવાનો, નામ કરી પણ આપણે નહીં.
ફોન કરી દેવાનો અમે લિફ્ટમાં હલવાઈ ગયા છે, હવે તમે કોઈ કાઢવા આવતા નહીં. ના હું નથી એ અત્યારમાં.
લાય હું ઉતાર.
તો ચાલો હવે આપણે નીચે જઈને અહીં જે ખાલી પ્લેટફોર્મ છે ત્યાં થોડીક આપણે બેસીને થોડુંક થાક ઉતારી, કેમ બસમાં આવ્યા એટલે થોડાક થાકી ગયા હતા. ચાલો અહીંથી પેલા ફટાફટ નીચે ઉતરવાનું ચાલુ કરી દો.
અને ટ્રેન અગિયાર ટ્રેન
હાલો નીચે
તું આ કાપ નાખ.
અગિયાર વાગે આવવાની છે.
નીચે હાલો.
હાલો
આપણે નીચે આવી ગયા છીએ જો રેલવે સ્ટેશન. અરે કૂતરા ભાઈ,
अबे साले जब।
જો કૂતરા ભાઈ, જો કેટલી ટ્રાફિક છે જો. મિત્રો જો આપણે રેલવે સ્ટેશન નીકળી ગયા છીએ બસ સ્ટેન્ડ તરફ, ચાલીને પગ પગ પારા યાત્રા કરતા કરતા. જો આ બે છે ને કે આપણે જોયું શોર્ટકટ કે હાલીને જાય, હાલો એ ગયા. તો રેલવે સ્ટેશન થી જો આપણે જઈએ છીએ હવે બસ સ્ટેન્ડ તરફ, થોડોક નાસ્તો કરી લઈએ અને આ ભાઈને ટોપી લઈ છે, ટોપી લઈ દઈ અને ચાલતા ચાલતા થોડોક હવાનો આનંદ લેતા જઈએ, ઠંડી ઠંડી માહોલનો આ મજા આવે. તો કીધું ચાલો હાલ્યા જાય તો થોડીક ભૂખ પણ લાગે, થોડોક નાસ્તો પણ કરવાની મજા આવે. બાકી તો આ બે થોડો જ મીણા છે જો. ચાલો બસ સ્ટેન્ડ હવે આપણે પહોંચી જઈએ. તો નથી એટલે જો ભાણા છે ને એને પાણીપુરી મંગાવી છે. જો એ તો માવા હોય કે એવું કંઈ ખાતો ન હોય એટલે એનું મોઢું ખુલતું હોય. અને હું ને આપણો ભાઈ જો બે છે ને ભેળ મંગાવી છે, જે ભેળ હજી બને છે. અને ભાણો જો પાણીપુરી ખાઈ લે છે, અમારી ભેળ હજી બને છે, એ પાછી મોરી, કેમ કે તીખું તો આપણે ખાઈ નથી શકતા. ચાલો આપણી ભેળ આવી જાય ત્યાં લગા આપણે થોડીક વેટ કરી લઈએ. જ્યાં ભાઈ આપણે ભેળ બનાવે છે અને ભાણાએ તો જો
અરે બહુ તીખી છે યાર.
अभी मजा आएगा ना भिड़ो।
પરસેવો આવી ગયો છે, ફૂલ શિયાળામાં પરસેવો આવી ગયો ભાણાને.
ઝીણી મરચી નાખી લાગે આમાં.
કેવી છે જો આમ કર, ફૂલ તીખી હો, અને એમાં પાછું પાણી પણ તીખું હોય છે.
હા રે,
હાલો આપણે ભેળ આવે ત્યાં લગા આપણે થોડીક વેટ કરીએ. ફાઇનલી મિત્રો જો આપણી મોરી ભેળ હતી તે આવી ગઈ ને ભાણો તો જો એનું પૂરું કરી નાખ્યું અને ફૂલ ગરમીમાં જો રેપજેપ થઈ ગયો છે. જે આપણી ભેળ આવી ગઈ છે ને આ ભાઈની હજી ભેળ બાકી છે. આપણે કરી દઈએ ખાવાનું ચાલુ, કેમ કે આપણે થોડીક વાર લાગે એટલે આપણે ચાલુ કરી દઈએ છીએ હવે જમવાનું, મસાલો બસાલો નાખીને આને તો પૂરું કરી દીધું હોય જો. ચાલો હવે આપણે જો આ ભેળ આવી છે મસ્તની એવી ભેળ, તો આપણે હવે છે ને ચાલુ કરી દઈએ અને ભાઈ આવી છે તો એની ચાલુ કરી દેશે.
આવી ટ્રેન હોય તો કામ થઈ જાય.
ખાસ
આ લીલું લીવર આવ્યું.
ફાઇનલી મિત્રો જે આપણે નાસ્તો કરીને એકદમ પાછા આવી ગયા છે ચાલીને રેલવે સ્ટેશન ઉપર. ને આપણે જો અગિયાર વાગ્યાનો ટાઈમ હતો ટિકિટનો, તો આપણે ટિકિટ હવે કઢાવી લીધી. સવા બારનો આપણો ટાઈમ છે ટ્રેનનો. ને જો આપણે આવી કંઈક ટિકિટ, એ હા ટિકિટ આવી રીતની આપણે જો કંઈક કઢાવી છે. અહીંયા આપણો ભાઈ છે, અહીંયા આપણો બાણો છે. જો અહીંયા ટ્રેન આવેલી છે, આ ક્યાં જતી હોય અમને ખબર નથી, પણ ટ્રેન આવેલી છે.
વેરાવળ ગાંધીનગર, વેરાવળ ગાંધીનગર.
કઈ ગાંધીનગર જાય.
નહીં, એ તો ગાંધીનગર જાય છે ને આપણે જ્યાં જવાનું હોય ત્યાંની ટ્રેન આવવાની છે. સવા બારનો ટાઈમ દીધો હોય, પણ હવે કેટલા વાગે આવે ત્યાં આપણે તમને વિડીયોની અંદર બતાવતા રહેશું. તો વિડીયોને લાઈક કરી દેજો, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જ્યાં ટ્રેન બાકી આવી છે જો મસ્તની શેના બાકી. તો ચાલો મળીશું થોડીક વાર પછી. છે ને આપણી ટ્રેન હવે આવી જાય છે, ટૂંક જ સમયમાં પાંચ દસ મિનિટમાં ટ્રેન આવી જવાની છે. અનાઉન્સમેન્ટ થઈ ગયું છે કે આપણી ટ્રેનને પ્લેટફોર્મ પ્લેટફોર્મ નંબર ઉપર તમે પહોંચી જાજો કે ટ્રેન આપણી રસ્તામાં જ છે, આવી રહી છે. આપણા ફૂલ જો તૈયાર થઈ જ ગયા છે ત્રણે ત્રણ. જો આપણો જે પ્લેટફોર્મ નંબર હતો જે પહેલો જ, તો પેલા પ્લેટફોર્મ નંબર આપણે પહોંચી ગયા છે. ટ્રેન આવે એટલે સીધા આપણે ડબ્બા અંદર ચડી જવાનું છે. આગળ જ છે આપણી ટિકિટ, એટલે ઉપાધિ નથી, આપણે આગળના જ ડબ્બામાં ચડવાનું. જુનાગઢ જંકશન, જુનાગઢથી અમે અત્યારે જઈ રહ્યા છીએ. ક્યાં જઈ રહ્યા છીએ હજી સસ્પેન્સ આપણે રાખવાનું છે, તો વિડીયો તમારે એન્ડ સુધી જોતો રહેવાનો છે, જેથી આપણે જ્યાં જવાના છીએ ત્યાં તમને બતાવીએ અને જોરદાર લોકેશન ઉપર જવાના છે, એટલે તમને ખૂબ જ મજા આવવાની છે. ત્યાં તમે જોશો ને એટલે તમે કહેશો કે ના ભાઈ ના, બહુ મસ્ત લોકેશન ઉપર પહોંચી ગયા છે.
A few moments later.
Finally મિત્રો, જે આપણે ટ્રેનમાં બેસી ગયા છીએ, જે આપણે ડેસ્ટિનેશન જે આપણે જવાનું છે, જે આપણે ટ્રેનમાં બેસી ગયા છીએ અને ફાઇનલી આપણને સીટ મળી ગઈ છે, સારી એવી સીટ મળી ગઈ છે, જેથી આપણે ઠેઠ આપણે જ્યાં જવાનું છે ત્યાં પહોંચવામાં કાંઈ તબલ નથી થવાની. જો આપણે ત્રણેય એક સાથે છે, જો આપણો ભાઈ અહીં છે, આપણો ભાણો અહીંયા છે, ત્રણેય એક સાથે છે ને સારી એવી સીટ મળી ગઈ છે આપણે. જો ટ્રેન આપણે તમને બતાવીએ, જો મસ્ત એવી જો ટ્રેનમાં આપણે બેસી ગયા છીએ. બહારનો માહોલ તો જો અંધારું છે બધું, એટલે કાંઈ દેખાવાનું નથી. બાકી જો આવો કંઈક માહોલ છે. આપણો ભાઈ છે, જો આપણો ભાણો પણ જ્યાં બેઠો. ચાલો હવે જ્યાં ટ્રેન ઊભી રહેશે, કયું ડેસ્ટિનેશન આવવાનું છે તે તમને આગળ બતાવતા રહીશું આપણે. તો ફાઇનલ મિત્રો, આપણે રાજકોટ સ્ટેશનની અંદર પહોંચી ગયા છીએ કે આપણે રાજકોટ રેલવે સ્ટેશન છે. આખી ગાડી આપણે ફૂલ છે. આપણે નાસ્તો કરવો કે પણ દુકાન તો બહુ ખેતી છે. તો આગળ કંઈક સારો એવો રેલવે સ્ટેશન આવશે તો કંઈક નાસ્તો મંગાવી લેવું. બાકી તો ટ્રેન બહુ મોટી છે ગો. આમ પણ એક છે ગો. તો કયો મળીશું હવે નેક્સ્ટ સ્ટેશનની અંદર.
રેલગાડીએથી જે નીચે ઉતરી ગયા છે, ચાલો હવે આપણે આગળ મળીએ. ફાઇનલી મિત્રો, જે આપણે પહોંચી ગયા છે જ્યાં આપણે આવવાનું હતું ત્યાં આપણે અત્યારે પહોંચી ગયા છે. સવારના સાડા સાત વાગી ચૂક્યા છે અને આપણને ટ્રેન અત્યારે આપણે જ્યાં આવવાનું હતું ત્યાં આપણને ઉતારી દીધા છે. અને અહીંયા તો ખૂબ જ ટ્રાફિક છે, તો ચાલો તમે ટ્રાફિક બતાવીને અહીંથી સીધા આપણે જઈએ છીએ. પહેલાં તો નાસ્તો કરો, થોડા ફ્રેશ થઈ જાય ને નાસ્તો કરી લે છે. પહેલાં તમે ટ્રાફિક બતાવીને પછી આપણે નાસ્તો કરવા જઈએ. જે આપણે બે જો અહીંયા છે એકદમ, અને ખૂબ જ ટ્રાફિક છે જો અહીંયા તો. મિત્રો, તમે ટ્રાફિક જોઈ શકો છો કે જો કેટલી ટ્રાફિક લાગેલી છે ને અહીં તમે જ્યાં જોશો ત્યાં તમને નકરી રિક્ષાઓ જ દેખાવાની છે, કેમ કે રેલવે સ્ટેશન છે. રેલવે સ્ટેશનથી જે પેસેન્જર બધા ઉતરા હોય તે બધાને લઈને રિક્ષા જો અત્યારે જઈ રહી હોય, જેને જ્યાં જવું હોય ત્યાં રિક્ષા બધાને લઈ જતી હોય. એટલે ખૂબ જ અત્યારે સવાર સવારમાં જો આ ટ્રેન આવેલી હોય એટલે ટ્રાફિક જોવા મળે અહીંયા, ને રિક્ષાઓનું તો પાર જ ન હોય એટલી રિક્ષા જો અહીંયા જોવા મળે છે. ને બહુ જ ચાલીને લોકો જતા હોય નજીક હોય, અને બાકી બધા રિક્ષાઓમાં જતા હોય એટલે થોડીક ટ્રાફિક વધારે. તો મિત્રો, તમે જો અહીંયા જોઈ શકો કે જો એક નાનું એવું એક્સિડન્ટ થયું હતું, જો આ આપણે અર્ટિકા ગાડી છે એનો જો પાછળ ખટારો છે તો બેયનું થોડુંક એક્સિડન્ટ થઈ ગયું હતું, એટલે બધા સાધન જે રોકાઈ ગયા અને અમારે એક્ઝેક્ટ સામે જ થયેલું હતું. તો જોઈ શકો છો આ એક્સિડન્ટ કંઈક આ રીતનું આપણે થયેલું હતું ગાડીનું ને ખટારાનું.
A few moments later.
Hello મિત્રો, તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ જ્યાં અમારે આવવાનું હતું ત્યાં તમને આગળ વાત કરી. અમે હવે નાસ્તો કરવાનો અત્યારે આપણે બંધ રાખ્યું છે. તો પહેલાં કીધું ભાઈ આપણો કે પહેલાં એક જે આપણે આવ્યા છીએ તે કામ કરી, જ્યાં અમે મંદિરે આવ્યા છીએ સ્પેશિયલી ત્યાં અમે પહેલાં દર્શન કરવા જવાનું કહીએ છીએ, પછી કે નિરાંતે નાસ્તો કરીને એક ખાસ વાત તમને કહેવાની હતી કે આજે મારો ખાસ સ્પેશિયલ દિવસ છે, આજે મારો જન્મદિવસ છે, તેના માટે અમે બધા સ્પેશિયલ ફરવા માટે ખાસ લોકેશન ઉપર આવેલા હતા. તો એ લોકેશનની જો તમારે જોવું હોય આખે આખો વિડીયો તો એ આપણો પાર્ટ ટુ આવશે. આ પાર્ટમાં તો આપણે જે જર્ની હતી ટ્રેનની જર્ની તે તમને બતાવીને, જે આ નેક્સ્ટ પાર્ટ આવી છે તે તમને અમે કઈ જગ્યાએ ઉપર આવ્યા છીએ ને શું લોકેશન છે અને કેવો માહોલ છે તે તમને નેક્સ્ટ વિડીયોની અંદર બતાવીશું. તો આ વિડીયોમાં જો તમને જરા પણ મજા આવી હોય તમને કમેન્ટ કરીને કહેજો, અને જો તમને કદાચ થોડોક આમ અનુભવ થયો હોય કે કઈ જગ્યા ઉપર અમે જઈ રહ્યા છીએ કે ક્યાં પહોંચ્યા છીએ તો કમેન્ટ કરીને જરૂરથી કહી દેજો આ વિડીયોની અંદર. તો ચાલો હવે આ વિડીયોને કરીએ છીએ આપણે એન્ડ. પાર્ટ ટુ આપણે જે આવવાનું છે તેમાં તમને બધે જ આપણે ડિટેલ્સ આપી દઉં ક્યાં આપણે આવ્યા છીએ અને કયા મંદિર ઉપર જઈ રહ્યા છીએ અને કાંઈ દરિયો પણ આવેલો છે, તો બધું તમને આ વિડીયોની અંદર નેક્સ્ટ ટુમાં બતાવીશું. હું છું જો આપણો ભાણો જો કોટ કાઢે છે ને આપણો ભાઈ જો આમ છે, કેમ કે અહીં સાધન બહુ આવે છે ને એટલે દેકારો બહુ થાય. તો અમે લોકો પછી અહીં એક ખાલી જગ્યા આવેલી હતી તો કીધું ચાલો આપણે ત્યાં જઈએ અને આ પાર્ટને આપણે અહીં એન્ડ કરીએ અને પાર્ટ ટુની આપણે શરૂઆત કરીએ. ચાલો મળીશું પાર્ટ ટુની અંદર.